આવતીકાલે સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાશે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Amit Chavda Delhi જવા માટે રવાના થયા છે. તેમજ Paresh Dhanani પણ આજ રાત સુધીમાં દિલ્હી પહોંચી જશે. તેઓ પણ સ્ક્રીનિંગ કમિટીની બેઠકમાં ભાગ લેશે. જે બેઠકો પર એકથી વધારે નામ આવ્યા છે તેના માટે ચર્ચા કરવામાં આવશે. તો આવતીકાલે સ્ક્રીનિંગ કમિટીની બેઠક યોજાવાની છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Amit Chavda રવાના થઈ ચૂક્યા છે દિલ્હી માટે. Paresh Dhanani પણ રાત સુધીમાં પહોંચી જશે. સ્ક્રીનિંગ કમિટીની બેઠકમાં તેઓ ભાગ લેવાના છે. જે બેઠકો પર એકથી વધારે નામ આવ્યા છે તેના પર ચર્ચા કરવામાં આવશે અને કયા ઉમેદવારને પ્રાધાન્ય વધારે આપવું તે મુદ્દે કોઈ નિર્ણય લેવાશે. નરેન્દ્ર એકવાર ફરી જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. નરેન્દ્ર, એક અસમંજસ કોંગ્રેસ માટે ચોક્કસ છે કે એક બેઠક પર એકથી વધારે જે ઉમેદવારોના નામ આવ્યા છે, હવે બંને ઉમેદવારો જો સક્ષમ હોય, કદાવર હોય, રાજનીતિમાં સારું એવી શાખ ધરાવતા હોય તો ચોક્કસપણે હવે કોંગ્રેસ માટે એ ચિંતાનો વિષય છે કે કયા ઉમેદવાર પર પસંદગી કરવી અને કદાચ આ જ મુદ્દે સ્ક્રીનિંગ કમિટીની બેઠકમાં ચર્ચા થશે.
જી, છેલ્લા 4-5 દિવસને જોવામાં આવે, ગતકાલને છોડતા, તો એના આગળના જે 4 દિવસ છે એ સતત કોંગ્રેસની વિવિધ બેઠકો દિલ્હીની અંદર જારી રહી છે. ગુજરાત પ્રદેશના નેતાઓ પણ દિલ્હી પહોંચ્યા હતા અને આજે ફરી એકવાર આ બંને નેતાઓને દિલ્હીનું તેડું આવ્યું છે. Amit Chavda જે છે પ્રદેશ અધ્યક્ષ, તેઓ દિલ્હી જવા માટે નીકળી ચૂક્યા છે. Paresh Dhanani થોડી વારની અંદર તેઓ દિલ્હી જવા માટે નીકળશે. પરંતુ જે પ્રકારની અત્યારે હાલની રાજકીય પરિસ્થિતિ ગુજરાતની છે કે જ્યાં ગાંધીનગરની લોકસભા બેઠક છે તેના પરથી ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ચૂંટણી લડવાના છે અને એવા સમયે ફરી એકવાર મંથન કોંગ્રેસને કરવાની જરૂર પડી છે. જરૂરથી જે છેલ્લા 3-4 દિવસની અંદર બેઠકો મળી હતી ત્યારબાદ કોંગ્રેસ એવો દાવો કરતું હતું કે તેમને તમામ લિસ્ટ તૈયાર થઈ ચૂક્યા છે, તમામ બેઠકોના ઉમેદવાર નિશ્ચિત થઈ ચૂક્યા છે. પરંતુ જે પ્રકારનો માસ્ટર સ્ટ્રોક ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેલવામાં આવ્યો છે, રમવામાં આવ્યો છે, એ બાબતને ધ્યાનમાં રાખીને હવે કોંગ્રેસે પોતાની રણનીતિ બદલવાનો વારો આવ્યો છે અને એના જ કારણે ફરી એકવાર આ બંને નેતાઓને દિલ્હી બોલાવવામાં આવે છે. આવતીકાલે સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે અને એ બેઠકની અંદર એ નિર્ણય લેવામાં આવશે કે આખરે કોંગ્રેસ માટે કયો ઉમેદવાર યોગ્ય સાબિત થઈ શકે છે, કારણ કે જે પ્રકારની હાલની રાજકીય પરિસ્થિતિઓ છે અને દિવસે ને દિવસે તમામ સમીકરણો બદલાઈ રહ્યા છે એ મુજબ ઉત્તર ગુજરાતની 2 થી 3 લોકસભા બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસનો પેચ છે એ ફસાયો છે અને એના જ કારણે આ પ્રકારની જે સ્થિતિ છે એ નિર્માણ પામી છે, જ્યાં એક કરતા વધારે દાવેદારો કોંગ્રેસની અંદર જોવા મળી રહ્યા છે. ચાહે બનાસકાંઠાની વાત હોય, પાટણની વાત હોય, જુનાગઢની વાત હોય, આ તમામ લોકસભા બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસ પાસે એક કરતા વધારે ઉમેદવારો જોવા મળી રહ્યા છે અને એ તમામ ઉમેદવારો છે એ સક્ષમ ઉમેદવાર છે. કોંગ્રેસ રાહ જોઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની જાહેરાત ક્યારે થાય અને ત્યારબાદ એ જ્ઞાતિગત સમીકરણો જે પ્રકારના નિર્માણ પામતા હોય એ પ્રકારે પોતાના ઉમેદવારોની પસંદગી કરવી અને એને જ લઈને વારંવાર સ્ક્રીનિંગ કમિટીની બેઠકો, વારંવાર ચૂંટણી સમિતિની બેઠકો છે એ બોલાવવામાં આવી રહી છે અને એ સમીકરણોની અંદરથી એ ઉલઝનમાંથી કેવી રીતના નીકળવું એના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
બિલકુલ.
જ્યારે કેટલીક બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસ પાસે સક્ષમ ઉમેદવારો છે જ નહીં અને એ તમામ બાબતોના મંથન કરવા માટે જ આ તમામ બંને જે નેતાઓ છે એ દિલ્હી જવા માટે નીકળી ચૂક્યા છે.
બિલકુલ નરેન્દ્ર, માહિતી માટે આપનો.